એનું ન લેવાય. વિચાર શક્તિ એની વિચાર શ્રેણી કેવી છે, એની વિચારધારા કેવી છે, રામ આપણને શીખવાડે સાહેબ. અયોધ્યામાં જેને નારાયણ સ્વરૂપે અવતાર લઈને આવ્યો ને, તેને આપણને જીવવાની રીત શીખવાડી કે જો ભાઈનું ન લેવાય, ભાઈના હકનું હોય ને આપણે લેવાય. અને મારું વધારે જતું હોય ને કોઈ ભાઈનું સારું થતું હોય ને તો જવા દે અયોધ્યા આખી. બાપનું વચન જો નિભાવતો હોય અને રઘુકુળની રીત જો આ હમી હેઠતી હોય ને તો જવા દે, બધું છોડીને નીકળી ગયો. અને ભરત કે મારા મોટા ભાઈનું છે, મારાથી લેવાય. અત્યારે આપણી કેટલું કરો છો કહો? હે, નહીં મેળાવે એવો સાહેબ. એટલે સાહેબ 9 માસ કરતા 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 પરમાત્મા જોડે બોલ કર્યો, બોલ કર્યો કે મને છોડ, તારું ભજન કરીશ, આમ તારા ભજન સિવાય બીજું કોઈ કર્યું નહીં. એટલે પરમાત્મા તો પરમ તત્વ છે, જેની અંદર આખું બ્રહ્માંડ છે સાહેબ. આમાં તો 21 બ્રહ્માંડો જેની અંદર પડ્યા છે ને, આપણે તો એક બ્રહ્માંડમાં પૃથ્વી કેટલા ગોળામ છે એ તો કોઈને ખબર નહીં. પૃથ્વી એક નાનું તણખલા જેવડું છે સાહેબ, એનાથી મોટા મોટા ગ્રહો પડ્યા છે ને એ પૃથ્વી કરથી મોટા છે. પણ એમાં આપણો ચોય નંબર છે એ તો ખબર નહીં. તોય એમાં નતા કહેતા માટીના પૂતળા તને શાનો અભિમાન છે. સુંદર વાત હતી સાહેબ કે આ એક આટલું માટીનું પૂતળું છે તો અભિમાન કરે, મારું મારું કરી અને મરી જાય. હે, અને એ જ્યારે કલ્પાંત કરતો હતો પરમાત્માએ કીધું કે મારો ઘડેલો છે ને, કારણ કે ઘડવા વાળી માં હતી, એને માનું સર્જન કર્યું હતું. માં જ ઘડી શકે. આખા શરીરની ઘટના છે ને એ માએ ઘડી. તમે માળા જોજો વાળો, તમે જે જે માળા પહેરતા હોય ને એ માળાના મણકા સીધા ફોરન ઉપર આવે ને એટલે ઉપર એક મણકો આવે બીજો, જેને મેરુ કહે છે. મેરુ શબ્દ જુદો પાડ્યો, ખાલી કેવલ મેરુ, બીજો કોઈ નહીં. અને એના ઉપર એ ભેગા બે શેડા નીકળીને ઉપર તમે ગોઠ મારો ને એ શક્તિની છે. અસલ બાપનો ઓળખ હોય ને તો શક્તિ સુધી જવું પડે, માં સુધી જવું પડે. માં હોય એ જ બાપનો ઓળખ આવે. અને એમ સંત માં છે સાહેબ, સંતને માનું સ્વરૂપ આપ્યું છે. અને એવા સંતો જયારે કલ્પના કર્યો ને ત્યારે પરમાત્મા કે મારો ઘડેલો છે, મને 100% ભૂલ છે, કોઈ હું જવાબદારી લેતો નથી. ત્યારે બે જણા ઉભા છે જમીન માટે કે ઓને છોડો, હું બેઠા છે અમે બે જણા. જમ નહીં અરે હમા ઉતરે ને જો હરખું નહીં હેડાડે તો અમે બેઠા છે, તરત ખાલી કરાવશે, આ તો ભાડાનું છે. હે પકડી લાવશે, એ તો વાં ઉપડ્યો નહીં, જો નહીં. આ તો હાલ તો સારું છે, શાંતિ છે, પણ કોરોનામાં તો ખાલી કોક શેક ખાતું તો બીજાની ચિંતા પડી જાય.
મારું મારું આખું જગત કરતું હતું સાહેબ. એ અમારા છે, અમારા છે, ઓ આ ઘરવાળા અમારા છે, પેલા ઘરવાળા કે અમારા ધણી અમારા છે. ખાલી શેક ખાઈ ગયો ને ઘરવાળા તો પેલા સૂટી લાકડી ઠુંઠેથી થાળીઓ જોઈએ, શેટા રાખજે તાર પપ્પાના અડતો ના. એટલે તો સંતો કીધું કોણ કોનું છે, અને તમે નક્કી કરજો હો, મારું કેવું ન માનતા, તમે નક્કી કરજો. જ્યારે તમારા લગ્ન થઈને તમે વાંચતે ગાતે જ્યારે ઘેર આયા, જાતા હતા ને વગાડવા, તાણે તો ડીજે વગાડતા હતા, બે ઢોલ વગાડતા હતા, અમને કોઈનું વફળતા જ નતા પાછા. હોમાં ગોમની બેનો દીકરીઓ આવી ગોમના ગોદરે તમે જોઈને ઊભી રાખી ને એટલે બેનો તો ગાળ્યો ગાતી ગાતી આવી, ચોથી આયો રે, ચોથી આયો રે, બાવળિયાના રાઢા જેવો કાળો બજાડો ચોથી આયો રે. બોલો તોય બોલ્યા તમે? અને ચાર ફેરા ફરીને ઘેર આયા. ડીજે વાળાને પૈસા આલે, પેલા ઢોલ વાળાને લંકાવા લે બસ વગાડતો તાર પાછું નહીં પડવાનું, વગાડો કૂટો. બોલો એ બધું કરીને વળતે આયા અને શેમાળીએ જ્યારે તમે ધૂપ કર્યું પછી પેલા વગાડે તમે કહો ખરી, પછી ઢોલવાળા ગોમમાં આવીને દેહ તડી કરે પાછા કન્યા લઈને આયા તાણે.